બાવળામાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળની શૌર્ય યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં થવાવાળા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને અખંડ હિન્દુ સમાજને આમંત્રિત કરવા માટે શૌર્ય રથયાત્રાનું અનેક શહેરોમાં લઈ જવામાં આવશે. આ યાત્રા ફરતા ફરતા ધોળકાથી બાવળા સિદ્ધેશ્વર મહાદેવ પહોંચી હતી, જ્યાં રથનું સ્વાગત કરવામાં આવ્યું અને આરતી વંદના પણ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ બંદોબસ્ત સાથે શૌર્ય યાત્રા બાવળા સીએચસી ચાર રસ્તાથી બસ સ્ટેશન, મુખીનો ઢાળ, હાઈસ્કૂલ સર્કલ સુધી ગામમાં ભ્રમણ કર્યું અને આ રથનું અનેક જગ્યાએ સ્વાગત કરાયું. ત્યારબાદ બાવળા પોલીસ સાથે શૌર્ય યાત્રા રથ કેરાળા જીઆઈડીસીમાં પહોંચી હતી, ત્યાં પણ ઘનશ્યામ મિલ દ્વારા સ્વાગત કરાયું. કેરાળા જીઆઈડીસીથી મોગલધામ ભાયલા ખાતે પહોંચી અને ત્યાં પણ તેનું સ્વાગત કરાયું. મોગલમાના દર્શન કરીને બગોદરા તરફ તેનું ભ્રમણ કરવામાં આવ્યું હતું. બગોદરામાં માંગલ માનવ સેવા પહોંચી, ત્યાં વિષમોને લઈને ભોજન કરવામાં આવ્યું હતું.